કેમ છો દોસ્તો? Welcome back to Gujju car wala. આજે તમારા માટે છે ને ખાલી ને ખાલી નવ્વાણું હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને બધા જ બજેટની ગાડીઓ એક જ વિડીયોમાં તમારા માટે લઈને આવી ગયો ભાઈ. બધી હંડ્રેડ પર્સન્ટ ગાડીઓ નોન એક્સિડેન્ટલ રહેવાની, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમારી મનપસંદ અને ફેવરેટ ગાડી પણ આ વિડીયોમાં તમને મળી જશે. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આવી જાઓ, આપણે ગાડીના ડિટેલની વાત કરીએ. કમલેશભાઈ, ગાડીની ડિટેલ શું રહેશે બલેનોની?
સૌથી પહેલી ગાડી બે હજાર અઢાર મોડલ બલેનો છે. ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, જેટા વેરિયન્ટ છે. આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
ચાર લાખ પંચોતેર હજાર ખાલી અને hundred percent non એક્સિડેન્ટલની guarantee.
હા, first owner, Non accidental, બધી ગાડીઓમાં ગેરંટી. જો શોધી આપો તો તમને ગાડી ફ્રીમાં આપી દઈશ.
જો મિત્રો, તમે ગાડીમાં એમ કહેશો કે એક્સિડેન્ટલ હશે તો તમને ગાડી હંડ્રેડ પર્સન્ટ નોન એક્સિડેન્ટલ મળી જાય, ગાડી ફ્રીમાં આપી દેશે જો તમે એક્સિડેન્ટલ સાબિત કરશો તો.
अभी मजा आएगा ना भिड़ो।
નેક્સ્ટ ગાડી.
નેક્સ્ટ ગાડી છે આપણી બે હજાર પંદર મોડલ બ્રિયો, સેકન્ડ ઓનર, આ બી પ્યોર પેટ્રોલ, એસએમડી વર્ઝન આવશે. ગાડી વ્યુઅર્સ માટે આપી દઈશ ઓનલી બે લાખ ને પચીસ હજાર રૂપિયા.
ખાલી બે લાખ પચીસ હજારમાં સિટી માટે એકદમ બેસ્ટ અને નાની ગાડી.
નાની ગાડી, બિલકુલ, હા.
હવે આપણા ભાઈઓની ફેવરેટ અને જે મનપસંદ ટ્રેન્ડિંગ ગાડી છે સ્વિફ્ટ, એની શું ડિટેલ?
હા, અત્યારની સ્વિફ્ટનું લેટેસ્ટ મોડલ આવી ગયું છે, એમાં ત્રણ પિસ્ટન આવે છે, એટલે ચાર પિસ્ટનની બહુ ડિમાન્ડ હતી.
ચાર સિલિન્ડર,
હા, ચાર સિલિન્ડરવાળી. એટલે એમના માટે આપણે એક નહીં, બે બે સ્વિફ્ટ લઈને આવ્યા છીએ ચાર સિલિન્ડરમાં. સૌથી પહેલી ગાડી છે બે હજાર બાવીસ મોડલ, ફર્સ્ટ ઓનર, એલએક્સઆઈ વેરિયન્ટમાં આવશે. આ ગાડી ચારે ચાર પાવર વિન્ડો સાથે તમને પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી પાંચ લાખ પચીસ હજારમાં.
અને કિલોમીટર બી ખાલી વીસ હજાર ફરેલી છે.
વીસ હજાર ચાલેલી ગાડી ખાલી પાંચ લાખ ને પચીસ હજારમાં, એમાં પણ ચાર સિલિન્ડર. મિત્રો, હવે તો નવું મોડલ તો ત્રણ સિલિન્ડર વાળું આ અને એકદમ બ્લુ કલરમાં, એમાં પણ
બ્લુ કલર, આખી ઓરિજિનલ પેન્ટમાં ગાડી મળશે.
આખી ઓરિજિનલ પેન્ટમાં. નેક્સ્ટ ગાડી.
એના પછી સેમ બે હજાર ચોવીસનું મોડલ છે. આ બી ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે. આ વ્યુઅર્સ માટે વીએક્સઆઈ વેરિયન્ટ છ લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
બે હજાર ચોવીસની ખાલી છ લાખ પચીસ હજારમાં આપણા વ્યુઅર્સ માટે.
બે હજાર ચોવીસ, છ લાખ, હા જી.
ચલો ઓકે, તો ભાઈઓ, તમે આ ગાડી જોવી હોય તો એનકે મોટર્સ નરોડામાં પહોંચી જજો. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ કમલેશભાઈ.
નેક્સ્ટ ગાડી છે સોળ મોડલ ક્વિડ, ફર્સ્ટ ઓનર આવશે. આ બી આરએક્સટી વેરિયન્ટ આવશે, બે લાખ રૂપિયામાં. એમાં બી પચીસ હજાર ડીપી ભરીને બાકીની લોન થઈ જશે.
ખાલી પચીસ હજાર રૂપિયા ડીપી ભરો અને તમે ગાડી તમારા ઘરે લઈ જાઓ હો ભાઈઓ. નેક્સ્ટ ગાડી.
નેક્સ્ટ આ સેમ જ છે ક્વિડ, બે હજાર અઢારનું મોડલ, આ બી ફર્સ્ટ ઓનર, પણ આ જે લેડીઝ માટે સ્પેશિયલ ઓટોમેટિક ગાડી છે, એટલે એમના માટે આપણે બે લાખ ને સાઠ હજાર રૂપિયામાં ઓટોમેટિક ફર્સ્ટ ઓનર ગાડી આપી દઈશું.
સિટી માટે બેસ્ટ અને મારી બહેનો માટે પણ બેસ્ટ ગાડી છે ઓટોમેટિક, અને એમાં પણ ભાઈ એકદમ ઓછી કિંમતમાં તમને મળી જશે ક્વિડ. નેક્સ્ટ ગાડી.
સેમ બે હજાર ઓગણીસનું મોડલ છે, આ બી ઓટોમેટિક ટોપ મોડલમાં આવશે, આરએક્સટી વેરિયન્ટમાં આવશે. આ બી ગાડી સેમ આપણે બે લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી, Top model.
બે લાખ સાઠ હજારમાં top model. Okay, હજી બી આપણા જોડે ક્વિડ છે એમ.
ક્વિડની કેટલી ડિમાન્ડ છે ને કે પૂરી કરીએ એટલી ઓછી પડે છે. એના પછી લેટેસ્ટ મોડલમાં એલઈડી ડીઆરએલ વાળી ગાડી, બે હજાર બાવીસનું મોડલ, નવી આઠ લાખ રૂપિયાની આવે છે, ચેક કરી લેજો. આપણા વ્યુઅર્સ માટે આપણે બાવીસનું મોડલ આપી દઈશું ખાલી ત્રણ લાખ ને છ હજાર રૂપિયા.
આઠ લાખ વાળી ખાલી ત્રણ લાખ ને છ હજાર રૂપિયામાં ભાઈઓ. કેટલી ક્વિડ થઈ? એક, બે, ત્રણ, ચાર. એમાં તો બે બે તો ઓટોમેટિક ગાડી છે. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો
નેક્સ્ટ જેમ તમે વાત કરી આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ નવ્વાણું હજાર, એટલે નવ્વાણું હજારમાં ચાલીસની એવરેજવાળી ગાડી લઈને આવ્યો છું. ગાડી છે ટાટા નેનો, કંપની ફિટિંગ સીએનજી વાળી ગાડી, ચાલીસની એવરેજ આપે છે.
ચાલીસની એવરેજ
હા, સીએનજીમાં ચાલીસની એવરેજ આપે છે આ ગાડી. વ્યુઅર્સ માટે ખાલી નવ્વાણું હજાર રૂપિયામાં આપી દઈશ.
ભાઈઓ, ખાલી નવ્વાણું હજાર રૂપિયામાં. હવે તો ઉનાળો આવ્યો, ક્યાં સુધી બાઇક લઈને ફરતા રહેશો? ખાલી નવ્વાણું હજાર રૂપિયામાં સીએનજી વાળી ગાડી, બાઇક જેટલી એવરેજ આલી, ચાલીસની એવરેજ. હવે નેક્સ્ટ ગાડી આપણા જોડે.
નેક્સ્ટ ગાડી, જે માણસોને લોન ફેસિલિટી બી જોઈએ અને બિલકુલ ઝીરો ડીપીમાં ગાડી જોઈએ, એમના માટે આપણે બે હજાર સોળ મોડલ કેયુવી હંડ્રેડ લઈને આવ્યા છીએ, એ બી petrol with CNG.
Petrol with સીએનજીમાં
હાજી, પેટ્રોલ વિથ સીએનજી, સોળ મોડલ, વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફરમાં ખાલી બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
ખાલી બે લાખ પચાસ હજાર, એ ઝીરો ડીપીમાં થઈ જશે ને?
ઝીરો ડીપીમાં થઈ જશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પૂરેપૂરી હંડ્રેડ પર્સન્ટ લોન તમને આ પેટ્રોલ વિથ સીએનજીમાં મળી જશે આ ગાડીમાં. નેક્સ્ટ ગાડી આપણા જોડે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ ને તો એક જ સાથે હુન્ડાઈની એકદમ નાની કોમ્પેક્ટ ગાડી, સિટી માટે બેસ્ટ કહેવાય ને એવી એક સાથે બે ઇયોન છે. ડિટેલ શું રહેશે?
આમાં સૌથી પહેલી બે હજાર બાર મોડલ ઇયોન છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે. વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફર એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી એક લાખ સાઠ હજાર રૂપિયામાં ભાઈ ઇયોન.
એના પછી સેમ બે હજાર બારની, કલર બી છે, બધું સેમ, મેગ્ના પ્લસ વેરિયન્ટ, બે પાવર વિન્ડો સાથે ગાડી આવશે. આ બી સેમ ગાડી સેકન્ડ ઓનરમાં છે, એ બી એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી એક લાખ સાઠ હજાર રૂપિયામાં ભાઈઓ. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો
પછી બે હજાર સત્તર મોડલની અલ્ટો લઈને આવ્યો છું, સેકન્ડ ઓનર, પેટ્રોલ વિથ સીએનજીમાં આવશે. વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફર બે લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં આપી.
બે લાખ ચાલીસ હજારમાં અલ્ટો પેટ્રોલ પ્લસ સીએનજી માર્કેટમાં બહુ ઓછી, બહુ ઓછી ભાઈઓ.
બહુ ઓછી મળે છે, એ બી એન્ટ્રી સાથે ગાડી મળશે તમને.
એન્ટ્રી સાથે સીએનજીની આરટીઓ માન્ય એન્ટ્રી તમને મળી જવાની આ ગાડીમાં. કિંમત શું કીધી?
બે લાખ ને ચાલીસ હજાર.
ખાલી બે લાખ ચાલીસ હજાર રૂપિયામાં ભાઈઓ અલ્ટો.
આ ગાડીના ડિટેલની વાત કરીએ તો?
આ એવી ગાડી છે જે પ્રીમિયમ સાથે બધા જ ફંક્શન આવી જાય છે આ ગાડીમાં. બે હજાર અઢાર મોડલ, ઇકો સ્પોર્ટ નવા શેપમાં છે, titanium plus variant, six airbag સાથે, પેટ્રોલ ઓટોમેટિકમાં ગાડી આવશે. વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફર પાંચ લાખ ને નેવું હજાર રૂપિયામાં આપી દઈશ.
પાંચ લાખ નેવું હજાર રૂપિયા, પ્રીમિયમ કહેવાય ને એવી ગાડી, એ પણ ઓટોમેટિકમાં. ભાઈ, આપણા વ્યુઅર માટે બેસ્ટ ગાડી સેવન સીટરમાં અને પણ ઓછા બજેટમાં જોતી હોય.
સેવન સીટરમાં બેસ્ટ ગાડી, એ બી ઝીરો ડીપીમાં જોતી હોય ને એમના માટે આપણે એક નહીં, બે બે ઓપ્શન લઈને આવ્યા છીએ આજે. પાર્થભાઈ, સૌથી પહેલી ગાડી છે બે હજાર એકવીસ model Triber, first owner, R X Z, push button વાળી ગાડી આવશે. કીલેસ એન્ટ્રી સાથે જેવા બધા ફંક્શન આમાં તમને મળી જશે. સ્પેશિયલ ઓફરમાં તમને ચાર લાખ ને વીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
ચાર લાખ વીસ હજારમાં સેવન સીટર ગાડી.
સેવન સીટર ગાડી, એ બી એકવીસનું મોડલ.
ભાઈઓ, તમારી ફેમિલી સાથે ક્યાંક બહાર જવું હોય ને તો ખાલી ચાર લાખ ને એકવીસ હજાર રૂપિયામાં ફૂલ ફેમિલી ગાડી અને બે હજાર ને એકવીસની સેમ ગાડી. Next detail.
હવે જેમનું બજેટ ચાર એકવીસનું બી નથી, એમના માટે આપણે લઈને આવ્યા છીએ બે હજાર ઓગણીસનું મોડલ. ગાડી સેમ, વેરિયન્ટ સેમ, બધું સેમ, કલર સેમ, કોઈ ડિફરન્સ નહીં. સ્પેશિયલ ઓફરમાં આ ગાડી ઓગણીસની સેકન્ડ ઓનર છે, ત્રણ લાખ ને તેત્રીસ હજાર રૂપિયામાં આપી.
સેવન સીટર ગાડી ત્રણ લાખ તેત્રીસ હજાર રૂપિયામાં.
તેત્રીસ હજાર રૂપિયા.
ગાડી જોવી હોય આખા અમદાવાદ ક્યાં મળશે જોવા?
ગાડી જોવી હોય તો આવી જાઓ એનકે મોટર્સ, એરપોર્ટ રોડ, અમદાવાદ, ઇન્દ્રાબીચ સર્કલની નજીકમાં, રવિ પેટ્રોલ પંપની પાસે.
ખાલી ભાઈ સાડા ત્રણ લાખથી પણ ઓછા બજેટમાં તમને સેવન સીટર ગાડી મળી જવાની.
એ બી ઓગણીસનું મોડલ.
ઓગણીસનું મોડલ. નેક્સ્ટ ગાડીના ડિટેલની વાત કરીએ. એક સાથે ત્રણ ત્રણ પ્યોર પેટ્રોલ વેગેનર, શું ડિટેલ રહેશે?
સૌથી પહેલી બે હજાર આઠ મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે. બે હજાર ત્રીસ સુધી પાસિંગ મળશે તમને, વીમો ચાલુ મળશે. ગાડી સ્પેશિયલ ઓફરમાં ટ્રાન્સફર સાથે તમને એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી.
ખાલી એક લાખ પચીસ હજાર રૂપિયામાં બધું ઓલ ઇન્ક્લુડ.
ઓલ ઇન્ક્લુડ. આ બી સેમ વેગનારમાં સ્પેશિયલ ઓફર ચાલે છે અત્યારે, એટલે આ બી સેમ ગાડી ચૌદની first owner, pure petrol V X I ગાડી આવશે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો સાથે, ટ્રાન્સફર સાથે તમને બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દે.
આ ગાડીની ડિટેલ? બે લાખ પાંત્રીસ હજાર રૂપિયામાં ભાઈ. નેક્સ્ટ ગાડી ડિટેલની વાત કરીએ.
છેલ્લી આ બી V X I, first owner, pure petrol, બે હજાર સોળનું મોડલ છે. આ બી ખાલી ચાલીસ હજાર, પિસ્તાલીસ હજાર ફરેલી ગાડી છે. તમને સ્પેશિયલ ઓફરમાં આ બી ટ્રાન્સફર સાથે બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં આપી દઈશ.
બે લાખ પંચ્યાસી હજાર, બે હજાર સોળનું.
બે હજાર સોળનું મોડલ.
નેક્સ્ટ ગાડી આપણા જોડે કઈ છે?
હવે આપણે કસ્ટમર માટે એસયુવી કેટેગરી, જેમાં સેવન સીટર પ્રોપર ગાડી મળે છે, એ ગાડી લઈને આવ્યા છીએ. સૌથી પહેલી છે રેનોલ્ટ લોજી, બે હજાર સત્તરનું મોડલ છે, આરએક્સ ઝેડ ટોપ મોડલ આવશે. સ્પેશિયલ ઓફરમાં ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, એકદમ ફૂલ સ્પેસ, સેવન સીટર, મોટી ગાડી.
હાજી હાજી ફૂલ સ્પેસ, મોટી ગાડી. હા.
નેક્સ્ટ ગાડી આપણા જોડે?
નેક્સ્ટ, જેમનું એટલું બી બજેટ નથી એમના માટે બિલકુલ ઓછા પ્રાઇસમાં બે હજાર પંદરનું મોડલ મોબિલિયો વીએમટી ટોપ મોડલ આવશે. ગાડી સ્પેશિયલ ઓફરમાં આપી દઈશ બે લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
બે લાખ નવ્વાણું હજાર રૂપિયા, હોન્ડાના શોખીન લોકો માટે.
હોન્ડાના શોખીન લોકો માટે.
અર્ટિગા બતાવો કોઈ બેસ્ટ રેટમાં ને.
એના પછી બે હજાર ચૌદ મોડલ અર્ટિગા, બે હજાર ચૌદના બારમા મહિનાની છે, first owner, Z D I top model આવશે. Steering control, power steering, power window બધું આવી જશે. સ્પેશિયલ ઓફરમાં આ બી ગાડી તમને ચાર લાખ નવ્વાણું હજાર રૂપિયામાં આપી દઈશ.
ચાર લાખ નવ્વાણું હજાર diesel Ertiga.
Diesel Z D I.
Diesel Ertiga. હવે સૌથી મજબૂત ગાડી કહેવાય મહિન્દ્રાની, એવી ગાડી,
હા હા એવી આપણે એક્સયુવી પાંચસો લઈને આવ્યા છીએ. બે હજાર આવી ચૌદના મોડલની ગાડી છે, ટોપ મોડલ આવશે, બ્લેક કલર બધાનું ફેવરેટ છે, એ મળશે તમને. આખી ગાડી ઓરિજિનલ પેન્ટમાં આવશે, કોઈ સ્ક્રેચ કે કોઈ રસ્ટિંગ કોઈ ગાડીમાં કામ નથી. સસ્પેન્શન બસ્પેન્શન બધું ઓકે છે.
કંપની કલર,
સ્પેશિયલ ઓફરમાં આ ગાડી તમને ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી.
બ્લેક બુલ ખાલી ચાર લાખ ને પચીસ હજારમાં. સીડાનમાં અને ઓછા બજેટમાં આપણે ગાડી જોતી હોય,
હેચબેક આપણે જોઈ લીધી, સેવન સીટર એસયુવી બી ઓછા બજેટમાં જોઈ લીધી. હવે ઓછા બજેટમાં આપણે સેડાન ગાડી લઈને આવ્યા છીએ. સૌથી પહેલી અગિયારની ઇટિયોસ, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે. વ્યુઅર્સ માટે સ્પેશિયલ ઓફર, પાર્થભાઈનું નામ લઈને આવશો તો બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી.
ખાલી બે લાખ પચીસ હજાર રૂપિયામાં બેસ્ટ સીડાન ગાડી. નેક્સ્ટ ગાડીની વાત કરીએ આપણે સુઝુકીની,
હવે એટલું બી આપણા કસ્ટમરનું બજેટ નથી, એટલે ગ્રાહક મિત્રો, તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે આ ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસ મોડલ એસએક્સ ફોર છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે. તમને સ્પેશિયલ પ્રાઇસ એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપી દઈશ.
એક લાખ પંચોતેર હજાર રૂપિયામાં.
એ બી સેડાન ગાડી.
એમાં પણ મેકવ્હીલ પણ તમને આ ગાડીમાં મળી જશે, એલોય વ્હીલ પણ.
હા, ટોપ મોડલ ઝેડ એક્સઆઈ વેરિયન્ટ આવશે.
ઓકે, નેક્સ્ટ ગાડીના ડિટેલની વાત કરીએ,
નેક્સ્ટ ગાડી છે બે હજાર અગિયાર મોડલ હોન્ડા સિટી. આ બી ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે. ગાડી ખાલી ત્રેપન હજાર ફરેલી છે. સ્પેશિયલ ઓફરમાં અઢી લાખ રૂપિયામાં આપી દઈશ.
અઢી લાખ રૂપિયામાં હોન્ડા સિટી ભાઈઓ. નેક્સ્ટ ગાડી આપણા જોડે
નેક્સ્ટ સેમ એસએક્સ ફોર છે. જેમને ઊંચા મોડલની ગાડી જોઈએ એમના માટે બે હજાર ચૌદનું મોડલ લઈને આવ્યો છું. સ્પેશિયલ ઓફરમાં આ બી ગ્રાહક મિત્રો માટે ગાડી આપી દઈશ ઓનલી ફોર બે લાખ ને ચાલીસ હજાર.
બે લાખ ચાલીસ હજાર રૂપિયામાં. ભાઈ બ્રેઝા બતાવો આપણે, બ્રેઝાના શોખીન.
બ્રેઝાના શોખીન માણસો માટે આપણે ટોપ મોડલ બ્રેઝા લઈને આવ્યા છે. Z D I plus top model, automatic સાથે આ ગાડી આવશે. સ્પેશિયલ ઓફરમાં સાત લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી સાત લાખ ચાલીસ હજાર, ટોપ મોડલ, બે હજાર વીસ ડીઝલ ઓટોમેટિક, ખાલી સાત લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં.
બે હજાર વીસનું મોડલ આવશે.
ભાઈ તમે ગાડી તો જોઈ લીધી હશે, પણ અહીંયા તમને લોન પણ અવેલેબલ થઈ જશે.
હાજી, બિલકુલ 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 ઝીરો ડીપીમાં બી તમને લોન થઈ જશે.
પચીસ હજાર ડીપી, પચાસ હજાર ડીપી, ઝીરો ડીપીમાં પણ તમને ગાડી જોવા મળી છે.
ખાલી તમારે ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, છ મહિનાનું સ્ટેટમેન્ટ અને ઘરનું લાઇટ બિલ, ચાર વસ્તુ લઈને આવવાની. બાકી અમારે ઉપર છે, તમને ત્રણ દિવસમાં લોન કરીને આપી દઈશ.
અને ગાડી જોવા આવી હોય તો ક્યાં આવવાનું રહેશે?
ગાડી જોવા માટે તમે ગૂગલ મેપમાં એનકે મોટર્સ એરપોર્ટ રોડ લખો તો બી આવી જશે, અથવા વોટ્સએપ પર ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર વોટ્સએપમાં હાય લખશો તો બી તમને ગાડીનું લોકેશન, ગાડીની ડિટેલ બધું મળી જશે.
આ કોઈ પણ ગાડી તમારે વધારે માહિતી લેવી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ જરૂરથી કરી દેજો. અને આવી જ ગાડીઓ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.